ગુજરાત રાજ્યમાં આજે ને આવતીકાલ દરમિયાન ભારેથી લઈને અતિ ભારે વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બની રહેલા ખૂંખાર, મજબૂત અને તોફાની નવા વેલ માર્ક લો પ્રેશરની ભયંકર અસરોને લઈને ગુજરાતના વિસ્તારોમાં ફરીથી ઘોડાપુરની ચેતવણી દર્શાવવામાં આવી છે. અનેક મકાનો પાણીમાં ડૂબે, અનેક ગાડીઓ પાણીમાં તણાય અને દરિયાની અંદર ઉથલપાથલ સર્જાય તેવા તોફાની વરસાદની ભયંકર આગાહી ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રો, ઉત્તર ગુજરાતના જિલ્લાથી મધ્ય ગુજરાતને કચ્છના વિવિધ વિસ્તાર ઉપર હવેથી વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતને ગમરોળવા માટે તૈયાર બેઠેલો જોવા મળી રહ્યો છે. ખાસ જાણી લેજો, આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતના કયા કયા ક્ષેત્રોમાં, કયા કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવા અંગે ગુજરાતના કયા જિલ્લાઓ માટે શું નવી આગાહી કરવામાં આવી રહી છે, તે ઉપરાંત કયા કયા વિસ્તારોની અંદર અત્યારે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. રાજ્યના વાતાવરણની અંદર ઓચિંતાનો મોટો પલટાવ આવતો હોય તેમ આવનારી કલાકમાં દક્ષિણીય ગુજરાતના તમામે તમામ ક્ષેત્રમાં, મધ્ય ગુજરાતના અનેક વિસ્તારો અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં રીતસરનું આભ ફાટે તેવા ભારે વરસાદ વરસવાને લઈને અનેક જિલ્લાઓમાં મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો. મધ્ય ગુજરાતના વિસ્તારથી દક્ષિણ ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તાર ઉપર અત્યારે મહારાષ્ટ્રના વિસ્તાર તરફથી આવી રહેલા તોફાની પવનો સાથે સાથે સિસ્ટમના ભયંકર દબાણને જોતા આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમનું ભયંકર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. આવનારી કલાકની અંદર દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચના ક્ષેત્રથી આમોદ, રાજપીપળાના વિસ્તારથી સુરત વ્યારાના વિસ્તારમાં, નવસારી અને ડાંગના વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ બોડલીના ક્ષેત્રથી લઈને વડોદરાના વિસ્તાર ઉપર, તેની સાથે સાથે ગોધરાના વિસ્તારથી દાહોદ, છોટા ઉદયપુરના વિસ્તારમાં, મહીસાગરના વિસ્તારથી લુણાવાડા, નડિયાદના વિસ્તારથી ધોળકા, ખંભાતના ક્ષેત્રથી લઈને અહેમદાબાદના જિલ્લા ઉપર ગાજવીજ સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે અહેમદાબાદ, વડોદરા, દાહોદ, છોટા ઉદેપુરના સંપૂર્ણ મધ્ય ગુજરાતના વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા સાથે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તાર ઉપર અત્યારે વીજળીના ભયંકર ચમકારા, કડાકા ભડાકા સાથે આવનારી ત્રણ કલાકમાં ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર ખેદાન મેદાન સક્રિય બનતું હોય તેમ ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવા અંગે નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. તમે સિસ્ટમનો લાઈવ ઘેરાવો પણ જોઈ શકો છો. બંગાળની ખાડીના ક્ષેત્રથી લઈને દક્ષિણીય ભારતના વિસ્તાર સુધી અત્યારે અપર સર્ક્યુલેશન એરિયાનું તીવ્ર દબાણ સક્રિય બનીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવા અંગે હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારમાંથી મજબૂત તોફાની અને ભયંકર વરસાદીય સિસ્ટમની અત્યારે સ્ટ્રફ લાઈનો ખેંચાયેલી જોવા મળી રહી છે. કચ્છના ક્ષેત્રથી લઈને સૌરાષ્ટ્ર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર પણ અત્યારે આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં એક સાથે ત્રણ ત્રણ વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનના ભયંકર ઘેરાવા ગુજરાત ઉપર અસર દર્શાવતા જોવા મળી રહ્યા છે. અત્યારે તમે જોઈ શકો છો, દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર નવું લો પ્રેશર બનતું જોવા મળી રહ્યું છે અને હવે પછી આ લો પ્રેશર ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. નવા લો પ્રેશરની અસરને લઈને હૈદરાબાદનો વિસ્તાર, વિશાખાપટ્ટનમનો વિસ્તાર, ભુવનેશ્વરનો વિસ્તાર, નાગપુરના ક્ષેત્રથી બેંગલવી, મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર હવે વરસાદીય સિસ્ટમની ભયંકર અસરોને લઈને ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે ગુજરાતના વિસ્તારોમાં મોટી આગાહીની સાથે ગુજરાત માટે હાલ ભયંકર વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે સિસ્ટમનો મજબૂત પટ્ટો પણ જોઈ શકો છો. અરબ સાગરમાંથી આવતા તોફાની પવનો બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર ટકરાઈને બંગાળની ખાડીના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર પોતાનું ભયંકર જોર દર્શાવતી જોવા મળી રહી છે. ગુજરાતના વાતાવરણની અંદર પણ સિસ્ટમની ભયંકર ઘાત ઘેરાઈને અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં અત્ર તત્ર ને સર્વત્ર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો ખતરો ગુજરાતમાં ટોળાતો હોય તેમ રાજ્યની અંદર પાંચ ઇંચથી લઈને આઠ ઇંચ સુધીના ભયંકર વરસાદની ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. તો ગુજરાતના કયા કયા જિલ્લામાં કેવો વરસાદ જોવા મળવાનો છે જેની આપણે જિલ્લાઓ થકી લાઈવ નકશાઓ ઉપરથી માહિતી મેળવીએ. ગુજરાતવાસીઓ ખાસ જાણી લેજો, આવનારી કલાકોની અંદર દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. તમે લાઈવ અપડેટ પણ અત્યારે જોઈ શકો છો. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર આવનારી સપ્ટેમ્બર મહિનાની બે તારીખ સુધી ગુજરાત ઉપર હજી પણ ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ભયંકર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં આજરોજ ગુજરાત રાજ્યની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અતિ ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા આ સંપૂર્ણ ક્ષેત્રોની અંદર હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. મુંબઈના વિસ્તારથી લઈને મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના વિસ્તારમાંથી આગળ વધતી સિસ્ટમનો ઘેરાવો દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાતો જોવા મળી રહ્યો છે. રાજ્યની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવા અંગે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ફક્ત આજરોજ નહીં પરંતુ ગુજરાત રાજ્યની અંદર ઓગણત્રીસ તારીખ, ત્રીસ તારીખ, એકત્રીસ તારીખ, આવતા મહિનાની એક તારીખ અને બે તારીખ સુધી ગુજરાતમાં મેઘરાજા ધબધબાટીને ભૂક્કા કાઢી નાખે તેમ અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાની પણ નવી નવી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતના અનેક વિસ્તારોમાં આવનારી કલાકોમાં ભયંકર વીજળીના ચમકારાની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં અતિ ભયંકર વરસાદ અને રાજ્યમાં વીજળીના કડાકા ભડાકા સાથે હવેથી તીવ્ર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી થવાની પણ મોટી ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ વાતાવરણની અંદર પલટાવ આવી રહ્યો છે તેમ તેમ અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારો ઉપર ઘોર અંધારપટ અને તોફાની કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. જેમાં જો આપણે જિલ્લાઓની માહિતી મેળવીએ તો રીતસરનું વરસાદનું અત્યારે આફત તૂટી પડતી હોય તેમ છોટા ઉદયપુર, નર્મદાના વિસ્તારમાં, સુરતના ક્ષેત્રથી તાપીના વિસ્તારમાં, ડાંગના ક્ષેત્રથી નવસારી અને વલસાડના ક્ષેત્રથી દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર, આમ આ સંપૂર્ણ ક્ષેત્રોની અંદર ભારે વરસાદ વરસવા અંગે ગુજરાત રાજ્યની અંદર આવનારી કલાકોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના આ વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને સૌરાષ્ટ્રનો વિસ્તાર, કચ્છના વિસ્તાર, ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે કચ્છના ક્ષેત્રની અંદર ધીમી ધારે હળવો વરસાદ વરસતો જોવા મળવાનો છે.
મોરબીના ક્ષેત્રથી સુરેન્દ્રનગર, જામનગરના વિસ્તારથી દેવભૂમિ દ્વારકા, પોરબંદરના વિસ્તારથી જુનાગઢ, ગીર સોમનાથના વિસ્તારથી અમરેલી, રાજકોટના વિસ્તારથી ભાવનગર, બોટાદના વિસ્તારોની અંદર હળવાથી ધીમા વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારની અંદર પણ વરસાદનું હળવું જોર વધતું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતની અંદર વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ખેડા, આણંદ અને ભરૂચના વિસ્તારની સાથે અહેમદાબાદના વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર અઠ્યાવીસ તારીખ દરમિયાન પણ મેઘરાજાનું તાંડવ ગુજરાતમાં જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, અઠ્યાવીસ તારીખ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ પડતો હોય તેમ મહીસાગરના જિલ્લામાં દાહોદના વિસ્તારથી પંચમહાલ, છોટા ઉદયપુરના વિસ્તારથી વડોદરા, ભરૂચના ક્ષેત્રથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી અને ડાંગના વિસ્તારની અંદર, નવસારીના ક્ષેત્રથી વલસાડના વિસ્તારોની અંદર પણ અતિભારે વરસાદ વરસવા અંગે દરિયાઈ કાંઠાના આ સંપૂર્ણ વિસ્તારો માટે ભારે વરસાદને લઈને મોટું એલર્ટ ગુજરાત માટે અઠ્યાવીસ તારીખ દરમિયાન પણ દર્શાવવામાં આવી રહ્યું છે. ઓગણત્રીસ તારીખના રોજ પણ રાજ્યની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર ભારે વરસાદનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત ઉપર સક્રિય બનેલો વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતની અંદર ધબધબાટી અને ભૂક્કા બોલાવતો હોય તેમ આજથી લઈને આવતા મહિનાની બે તારીખ સુધી ગુજરાતમાં અતિ ભારે વરસાદ વરસાવતો આ નવો રાઉન્ડ જોવા મળવાનો છે. ગુજરાત રાજ્યની અંદર વરસાદના વધુ એક નવા રાઉન્ડને લઈને હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામી દ્વારા પણ નવી આગાહી કરવામાં આવી છે, જેમાં હવે મધ્ય અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદ પડવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, ગુજરાતની અંદર હવેથી વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. ગુજરાતની અંદર વરસાદનો વધુ એક ઘાતક રાઉન્ડ હવે શરૂ થવા જઈ રહ્યો છે. ગુજરાત રાજ્યની અંદર વરસાદનો એક રાઉન્ડ પૂર્ણ થયા બાદ હવેથી ફરી વરસાદનો નવો રાઉન્ડનો માહોલ ગુજરાતમાં સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે સત્યાવીસ ઓગસ્ટથી લઈને એકત્રીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યના વિવિધ કેટલાક વિસ્તારમાં વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે. આ વરસાદની અસર મુખ્યત્વે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર, ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર અને મધ્ય પ્રદેશની સરહદને અડીને આવેલા અનેક વિસ્તારોમાં જોવા મળવાની છે.
સાથે સાથે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોની અંદર પણ ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ રહેવાની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે સોળ થી લઈને ચોવીસ ઓગસ્ટનો વરસાદીય રાઉન્ડ હવે પૂર્ણ થયો છે, જે બાદ હવે સત્યાવીસ ઓગસ્ટથી વરસાદનો નવો તબક્કો શરૂ થશે. આ રાઉન્ડ બંગાળની ખાડીની અંદર સર્જાયેલી નવી સિસ્ટમના કારણે આવશે. આ વરસાદનું જોર ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર અસર દર્શાવતો જોવા મળવાનો છે. મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા અનેક વિસ્તારો અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. સૌરાષ્ટ્રના વિસ્તારથી કચ્છના ક્ષેત્રમાં છૂટા છવાયા અને ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ જોવા મળી શકે છે. એક થી લઈને છ સપ્ટેમ્બર દરમિયાન ફરીથી રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ વરસતો જોવા મળવાનો છે, જેના કારણે આગામી સમયની અંદર ગુજરાતની અંદર પણ હજી વરસાદીય સિસ્ટમનું જોર જોવા મળવાનું છે. નવા વરસાદીય રાઉન્ડની શરૂઆત. જી હા દર્શક મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યા પ્રમાણે પચીસ અને છવ્વીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યની અંદર વરસાદનું જોર બે દિવસથી ઘટેલું જોવા મળ્યું છે અને અનેક વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ જોવા મળ્યા છે. પરંતુ સત્યાવીસ ઓગસ્ટથી હવામાનની અંદર મોટા ફેરફાર થવાની સંભાવના દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીની અંદર એક નવી વરસાદીય સિસ્ટમ સક્રિય બની છે, જેની અસરને લઈને સત્યાવીસ ઓગસ્ટ સાંજની સુધીની અંદર ગુજરાતના અનેક વિસ્તારોની અંદર આ નવી સિસ્ટમની અસરો અત્યારે જોવા મળી રહી છે. કયા કયા વિસ્તારોની અંદર વધુ વરસાદ જોવા મળશે જેની પણ આગાહી દર્શાવવામાં આવી છે. આગામી વરસાદીય રાઉન્ડની અંદર એટલે કે સત્યાવીસ થી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન જે નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે, આ નવા રાઉન્ડનું જોર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર સમાન નહીં રહે. ખાસ કરીને મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા વિસ્તારો જેમ કે છોટા ઉદયપુર, દાહોદ, ગોધરા, મહીસાગર, અરવલ્લી અને ઉત્તરીય ગુજરાતની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગરના વિસ્તારોની અંદર સારો વરસાદ પડી શકે છે. આ વરસાદની અંદર વરસાદની તીવ્રતા થોડી વધારે રહેવાની સંભાવના દર્શાવવામાં આવી છે. આ સિવાય સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ રહેવાની શક્યતા દર્શાવવામાં આવી છે. આ રાઉન્ડની અંદર એક સાથે ભારે વરસાદ નહીં જોવા મળે, પરંતુ જેમ જેમ સમય પસાર થશે તેમ તેમ વરસાદનું જોર અને વિસ્તારોની અંદર વધારો થશે. ખાસ કરીને આગામી ત્રણ દિવસ સુધી રાજ્યની અંદર વિવિધ વિસ્તારોની અંદર સારા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. પરેશ ગોસ્વામીના આગોતરા અનુમાન મુજબ માત્ર ઓગસ્ટ મહિનાના અંત સુધી જ નહીં, પરંતુ સપ્ટેમ્બર મહિનાની શરૂઆતની સાથે પણ રાજ્યની અંદર વરસાદીય માહોલ જોવા મળવાનો છે. એક સપ્ટેમ્બરથી છ સપ્ટેમ્બર દરમિયાન રાજ્યની અંદર ફરી એકવાર સાર્વત્રિક વરસાદનો નવો રાઉન્ડ આવશે. જી હા દર્શક મિત્રો, ચોમાસાની આ સિઝન હજુ પણ લાંબી ચાલશે અને ગુજરાતની અંદર વરસાદનો સિલસિલો આવી જ રીતે શરૂ રહેશે જેવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી રહી છે. હવે સાથે સાથે અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે, જેમાં આ વર્ષે નવરાત્રીની અંદર પણ મેઘરાજા વિઘ્ન બનીને વરસશે જેવી નવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. રાજ્યના મોટા ભાગના વિસ્તારની અંદર એક સપ્તાહથી ભારે વરસાદ પડી રહ્યો છે. નદી નાળા અને જળાશયો અત્યારે છલકાઈ રહ્યા છે, ત્યારે ફરી એકવાર વરસાદનું જોર રાજ્યની અંદર વધી શકે છે તેવા અહેવાલો સામે આવ્યા છે. જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની ફરી એકવાર નવી આગાહી સામે આવી રહી છે. ત્રીસ ઓગસ્ટ સુધી અને સપ્ટેમ્બરની શરૂઆતની અંદર રાજ્યના કેટલાક વિસ્તારમાં મુશળધાર વરસાદની શરૂઆતને લઈને આગાહી કરવામાં આવી છે. ત્રીસ ઓગસ્ટ સુધી અને સપ્ટેમ્બરની શરૂઆતની સાથે ગુજરાતમાં મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે. ખાસ કરીને ઉત્તર, મધ્ય અને પૂર્વ ગુજરાતના વિસ્તારની સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદનો ખતરો ટોળાતો જોવા મળવાનો છે. કેટલાક ભાગોની અંદર ચાર થી લઈને છ ઇંચ જેટલો જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી શકે છે. અરવલ્લી, સાબરકાંઠા, પંચમહાલના ભાગોની અંદર પણ વરસાદની શક્યતા વધુ રહેવાની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે કેટલાક ભાગોની અંદર ચાર થી લઈને છ ઇંચ સુધીનો વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. નવરાત્રીના દિવસોની અંદર પણ વરસાદની તીવ્ર શક્યતા દર્શાવવામાં આવી છે. અઢાર થી લઈને ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન બંગાળના ઉપસાગરની અંદર હવાનું હળવું દબાણ ઊભું થવાના કારણે નવરાત્રીના દિવસોની અંદર રાજ્યની અંદર વરસાદનું જોર વધવાને લઈને નવી આગાહી નવરાત્રીને લઈને પણ દર્શાવવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ પણ જોઈ શકો છો. બંગાળની ખાડીના વિસ્તારથી મધ્ય ભારતના વિસ્તારો, ગુજરાતના વિસ્તારથી દક્ષિણીય ભારતના ક્ષેત્ર સુધી ચારે દિશાઓમાંથી આંધી, તુફાન, વંટોળ અને ભયંકર પવનોની સાથે ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે તોફાની પવનની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે. ચાલીસ થી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ દરમિયાન ગુજરાતની અંદર અત્યારે ભયંકર પવનની શરૂઆત ગુજરાતમાં જોવા મળી રહી છે. સાથે સાથે ગુજરાત ઉપરથી પસાર થતી મજબૂત વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન અને ગુજરાતમાં બની રહેલા શિયર ઝોનના મજબૂત ઘેરાવાની અસરના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અત્યારે તોફાન સક્રિય બનતું હોય તેવું જોવા મળી રહ્યું છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો અત્યારે ગુજરાતની અંદર તૈનાત કરવામાં આવી રહી છે. ગુજરાતનો દરિયો ગાંડોતુર બનતો હોય તેમ અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા ભેજયુક્ત પવનો અત્યારે દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ટકરાતા જોવા મળી રહ્યા છે. આઠ થી લઈને દસ ફૂટ ઊંચા મોજા અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાની અંદર ઉછળી રહેલા જોવા મળી રહ્યા છે. આમ જેમ જેમ નવી નવી સિસ્ટમ અને જેમ જેમ ગુજરાતના વિસ્તારમાં સક્રિય બની રહેલા સાયક્લોનિક સિસ્ટમના ઘેરાવા, ડીપ ડિપ્રેશન સિસ્ટમની અસર અને નવા નવા લો પ્રેશરના તીવ્ર દબાણને ધ્યાનમાં રાખતા ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે નવી નવી સિસ્ટમની ઘાત ગુજરાત ઉપર પોતાની તીવ્ર અસરો દર્શાવતી જોવા મળી રહી છે.
વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે આગામી પાંચ દિવસ સુધી હજી પણ તોફાની પવન, આંધી, તુફાન, વંટોળ સાથે ગુજરાત રાજ્ય ઉપર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો અત્યારે ગુજરાત ઉપર ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે.